વડીયા સરપંચની અનોખી સરપ્રાઇઝ વિઝીટ, જ્યાં શહેરમાં આરોગ્યની ટીમ સાથે સરપ્રાઇઝ વિઝીટ કરવામાં આવી હતી. તો તમામ પ્રાથમિક શાળાઓમાં સરપ્રાઇઝ વિઝીટ, જ્યાં રસોઈનો જે વિદ્યાર્થીઓ સાથે માણ્યો સ્વાદ, વિદ્યાર્થીઓની સાથે બેસી રસોઈનો માણ્યો હતો સ્વાદ. તો ભોજનમાં શાક સ્વાદિષ્ટ નહીં આવતા કડક સૂચના, જ્યાં રસોઈમાં ક્ષતિઓ જણાશે તો કાર્યવાહી કરી તેવું સરપંચે જણાવ્યું હતું. શિક્ષકો અને મધ્યાહન ભોજન સંચાલકોમાં છવાયો હતો સન્નાટો, જે શાળાઓમાં મધ્યાહન ભોજનની રસોઈની કરી વિઝિટ તેવું સરપંચે જણાવ્યું હતું.
અત્યારે ચિકનગુનિયાના કેસ બહુ જોરદાર થયા છે, જેથી કરીને આરોગ્યની ટીમ અત્યારે અગિયાર ટીમ ઘરે ઘરે જઈ પાણીના ટાંકા કે ઘરની અંદર જે પણ પક્ષીઓનું જે પાણી પીવાનો જે કુંડા હોય એ અને બધું રીતે અત્યારે અમે ચેક કરાવવાનું ચાલુ છે. પછી બધી સ્કૂલો વડિયાની અંદર મોંઘીબા ખેતાણી સ્કૂલ, મિડલ સ્કૂલ, સદગુરુનગરમાં જે સ્કૂલ છે ત્યાં અને ભેગા બેસીને મેં જે મધ્યાહન ભોજનનું જે હતું એમાંય હું ભેગો બેસીને જમ્યો, ટેસ્ટ મને સારો લાગ્યો અને જે તે નાના મોટી જે તકલીફ હતી એ સૂચના મેં એ લોકોને આપી દીધી છે બધાને કે ભાઈ હવે બીજી વાર આવી ભૂલ નથી કરવાની અને હું ગમે ત્યારે આવી અને બાળકો ભેગો હું જમવા બેસી જઈશ, મારો ટાઈમ નક્કી નહીં હોય કયા વારે આવીશ ક્યારે આવીશ, એ રીતના મેં બધાને સૂચના આપી દીધી છે કે એમાં કોઈ વસ્તુ ચલાવી લેવામાં નહીં આવે અને કાંઈ પણ હશે તો પછી હું મારી રીતે જે કાર્યવાહી થતી હશે હું કરીશ. અત્યારે.